અંકલેશ્વરની શાળામાં આગ, સરસ્વતી વિદ્યામંદિરમાં મોટી દુર્ઘટના ટળી. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યામંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજરોજ બપોરે આગ લાગી હતી. સદનસીબે આ ઘટના શાળાનો સમય પૂરો થયા બાદ બની હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી અને 400 જેટલા વિદ્યાર્થીઓ સુરક્ષિત રહ્યા હતા. મળતી માહિતી મુજબ, આગની ઘટના બપોરે શાળા છૂટ્યા બાદ બની હતી. આગ લાગતા જ શાળાના સ્ટાફે તુરંત ફાયર વિભાગને જાણ કરી હતી. જોકે શાળા સુધી પહોંચતા સાંકડા રસ્તાઓના કારણે ફાયર બ્રિગેડની ગાડી સમયસર પહોંચી શકી ન હતી. આવી પરિસ્થિતિમાં શાળામાં રહેલી ફાયર સિસ્ટમ અને ફાયર એક્સટિંગ્વિશર જેવા સાધનો ખૂબ જ ઉપયોગી સાબિત થયા હતા. શાળાના સ્ટાફ અને આસપાસના લોકોએ સમયસૂચકતા વાપરીને આ સાધનોની મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગમાં શાળાનું થોડું ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો, પરંતુ સદનસીબે કોઈ મોટી દુર્ઘટના થઈ નથી. આ ઘટના એ દર્શાવે છે કે શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો હોવા કેટલા જરૂરી છે.
आज लगभग 2 बजे हमारे स्कूल में आग लगी। आग लगने का सही कारण अभी तक पता नहीं चला है, लेकिन स्कूल में फायर एनओसी होने की वजह से उस आग पे काबू पाया गया। फायर ब्रिगेड वालों को कॉल किया गया, वो आए, लेकिन रास्ते में अतिक्रमण की वजह से वो स्कूल तक नहीं पहुंच पाए। मेरा यहाँ गढ़कोल पाटिया की पंचायत से रिक्वेस्ट है कि आगे कभी ऐसा बड़ा हादसा ना हो जाए तो उस अतिक्रमण को हटाया जाए, ताकि आज तो वहाँ पे स्कूल में कोई बच्चा नहीं था, छुट्टी के बाद ये सब कुछ हुआ है। कल को किसी घर में या फिर आसपास किसी के क्षेत्र में ऐसी घटना घट सकती है, तो उसमें अगर फायर ब्रिगेड नहीं पहुंचती है तो बहुत बड़ा नुकसान हो सकता है। इसलिए मैं दोबारा से यहाँ की पंचायत को रिक्वेस्ट करता हूँ कि इस बात के ऊपर ध्यान दिया जाए, ताकि आगे ऐसी घटना से बचा जा सके।
ये कौन सा विस्तार है और कौन सी स्कूल कौन सी थी ये?
सरस्वती स्कूल, पुष्प वाटिका, गढ़कोल।
आपका नाम?
संदीप फोगाट।
आप इस स्कूल में क्या, मतलब आप इस स्कूल में
Principal of the school.